વહાલા દર્શક મિત્રો, નમસ્કાર. gujarat મિત્રની દાદીમાના નુસ્ખા શ્રેણીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજકાલ સ્થૂળતાનો પ્રશ્ન ઘણા લોકોને સતાવે છે. સ્થૂળતાના નિવારણ માટેનો ઉપચાર અમે આપને દર્શાવીએ છીએ. વજન ઓછું કરવા જૂનો ગુગળ, રસવંતી, અપમાર્ગ, ઉદુંબર, મુસ્તા, ગોખરું વગેરે જાણીતી ઔષધિઓ છે. જૂનો શુદ્ધ ગુગળ અને રસવંતી સરખા ભાગે લઈ એની વટાણા જેવી ગોળીઓ બનાવવી. રોજ સવાર, બપોર, સાંજ જમ્યા પછી બે બે ગોળી તોડીને ગળી જવી. ધીરજના ફળ મીઠા ગણજો, વજન ઓછું થશે. મિત્રો, દાદીમાના આવા જ નુસ્ખા સાંભળવા માટે gujarat મિત્રના પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.